અલા ભાઈ, તને ખબર છે કે સાસરિયામાં જમાઈનું માન કેમ વધારે હોય છે?
કેમ લા ભાઈ?
અલા ભાઈ, તને નથી ખબર?
ના લા ભાઈ.
અલા ભાઈ, સાસરિયા વાળાને ખબર હોય છે કે આજ એક મહાન માણસ છે જે આપણું તુફાની વાવાઝોડુંને સાચવ્યું છે. અલા ભાઈ, તું કેમ આટલો બધો દુખી લાગે છે?
અલા ભાઈ, મેં એ વિચાર્યું છું કે બૈરુમાં ને ગર્લફ્રેન્ડમાં શું ફરક લા?
જો મારા ભાઈ, ગર્લફ્રેન્ડમાં અને બૈરુમાં શું ફરક છે મેં તને કેમ. ગર્લફ્રેન્ડ એટલે રસ્તામાં જતી બસ, આપણે ગમે ત્યારે ઉતરી શકીએ, અને બૈરું એટલે સમુદ્રમાં જતી નાવડી, આપણને ફાવે કે ના ફાવે અંદર તો આપણે બેસી જ રહેવું પડે.